આજના વિડીયોમાં આપણે સાંભળીશું નવરાત્રિમાં ઘટ સ્થાપન કરવાનું શુભ મુહૂર્ત ક્યારે છે, એમની પૂજા વિધિ અને નવરાત્રિમાં ગરબાનું મહત્ત્વ. આ બધું આપણે આજના વિડીયોમાં સાંભળીશું. યા દેવી સર્વભૂતેષુ માતૃરૂપેણ સંસ્થિતા, નમઃ તસ્યૈ નમઃ તસ્યૈ નમઃ તસ્યૈ નમો નમઃ. આ વખતે શારદીય નવરાત્રિ ત્રણ ઓક્ટોબર બે હજાર ચોવીસને ગુરુવારથી શરૂ થશે. આ નવરાત્રિમાં ઘટ સ્થાપનાનું શુભ મુહૂર્ત સવારે છ વાગીને છત્રીસ મિનિટથી આઠ વાગીને પાંચ મિનિટ સુધી રહેશે. બપોરે અગિયાર વાગીને બે મિનિટથી ત્રણ વાગીને અઠ્યાવીસ મિનિટ સુધી, સાંજે ચાર વાગીને સત્તાવન મિનિટથી છ વાગીને પચીસ મિનિટ સુધી તથા બપોરે અભિજીત મુહૂર્ત બાર વાગીને સાત મિનિટથી બાર વાગીને ચોપન મિનિટ સુધી અને સાંજે છ વાગીને પચીસથી લઈને રાત્રે નવને અઠ્યાવીસ મિનિટ સુધી ઘટ સ્થાપનાનો શ્રેષ્ઠ મુહૂર્ત છે. આમાં સૌથી પહેલાં કળશમાં ગંગાજળ ભરો, તેના મુખ પર આંબાની પાંદડીઓ લગાવો અને ઉપર નાળિયેર મૂકો. કળશથી લાલ વસ્ત્રથી વીંટી અને લાલ દોરીના વડે તેને બાંધો અને માટીના વાસણ જોડે મૂકી દો. ફૂલ, કપૂર, અગરબત્તી, જ્યોતની સાથે પંચોપચાર પૂજા કરો. નવ દિવસ સુધીમાં માતાજી સંબંધિત મંત્રનો જાપ કરો અને માતાનું સ્વાગત કરી તેમનાથી સુખ સમૃદ્ધિની કામના કરો. અંતિમ દિવસે અંબેમાના પૂજન આરતી પછી ઉગેલા જવારાવાળી માટીના પાત્રનું ચોખ્ખા પાણીમાં વિસર્જન કરો.
નવરાત્રિ નવ દિવસો દરમિયાન મા દુર્ગાના નવ સ્વરૂપોની પૂજા કરવામાં આવે છે. નવરાત્રિ દરમિયાન અંબે માને પ્રસન્ન કરવા માટે ગરબાનું આયોજન કરવામાં આવે છે. મૂલતઃ ગરબાનું ઉદ્ગમ સ્થાન ગુજરાત છે. ગરબા શબ્દ મૂળરૂપે ગર્ભદીપ શબ્દને રજૂ કરે છે, જ્યાં ગર્ભ એ નાની માટલી અને દીપ અંબેમાની જ્યોતનું પ્રતિનિધિત્વ કરે છે. ભગવદ ગૌમંડળમાં ગરબા શબ્દનો અર્થ આ પ્રમાણે છે. અંદર દીવો હોય એવા કાણાવાળા માટીનો, ચાંદીનો કે ત્રાંબા ધાતુનો નાનો મોરિયો. દીવો ઠરી ન જાય અને તેના કિરણ ચારે બાજુ નીકળી શોભે તે માટે ઘણા કાણા રાખવામાં આવ્યા હોય છે. દેવી પ્રસાદન માટે નવરાત્રિમાં ઘરમાં પૂજા અર્થે તે રાખવામાં આવે છે. નવરાત્રિના પહેલે દિવસે ઘટ સ્થાપના થાય છે. છિદ્રોવાળી નાની માટલી, જેને ઘટ ગર્ભ પણ કહેવાય છે, તેની ચારે બાજુ પાંદડા શણગારી અને તેમાં અંબેમાની જ્યોત પ્રગટાવવામાં આવે છે. તદુપરાંત વિશ્વંભરી સ્તુતિ અને અંબેમાની આરતીનું ગાન અને પૂજા કરવામાં આવે છે અને તે પછી ગરબાની શરૂઆત કરવામાં આવે છે. નવરાત્રિની પૂજા માટેની સામગ્રી: માતા અંબેમાની પ્રતિમા અથવા ચિત્ર, લાલ ચૂંદડી, આંબાના પાન, ચોખા, દુર્ગા સપ્તશતીની પુસ્તક, લાલ દોરી, ગંગાજળ, ચંદન, નાળિયેર, કપૂર, જવના બીજ, માટીના વાસણ, ગુલાબ, સુપારી, પાનના પાંદડા, લવિંગ અને ઇલાયચી. આ બધી સામગ્ર સામગ્રી ભેગી કરી અને પછી એમની પૂજા કરવાની હોય છે. તો પૂજાની વિધિ માટે સર્વપ્રથમ સવારે વહેલા ઉઠો અને સ્નાન કર્યા પછી સ્વસ્ત્ર વસ્ત્ર ધારણ કરો અને આ પૂજાની જે બધી સામગ્રી છે તે ભેગી કરો. પૂજાની થાળી સજાવો. મા અંબેની પ્રતિમાને લાલ રંગના વસ્ત્રોમાં મૂકો. માટીના વાસણમાં જવના બીજ વાવો અને નવમી સુધી દરેક દિવસે પાણી છાંટો.
જેનાથી જવેરા ઉગશે. ધર્મગ્રંથો અનુસાર સૃષ્ટિની શરૂઆત બાદ પહેલો પાક જવનો થયો હતો. તેથી દેવી દેવતાઓની પૂજા સમયે હંમેશા જવ ચડાવવામાં આવે છે. માન્યતા અનુસાર જવ વાવવા પાછળનું કારણ એ જ છે કે અન્ન બ્રહ્મ છે અને આપણે અન્નનું સન્માન કરવું જોઈએ. નવરાત્રિ દરમિયાન જવનું ઝડપથી અને સારી રીતે વધવું તો એ શુભ માનવામાં આવે છે. એવું કહેવાય છે કે નવરાત્રિમાં જવારા જેમ જેમ વધે છે તેમ તેમ ઘરમાં સુખ અને સંપત્તિ વધે છે. ઘરમાં માતાજીની કૃપા આવે છે અને સમૃદ્ધિ આવે છે.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.